હાય, રાડું નાખો. ખાવાથી શરમાશો નહીં? નહીં શરમાવાનું. કોઈ દેવા વાળું છે? હા, કાર્ય કરતા નહીં.
વારે વારે ઢોળાય કઈ? આ પહેલી વાર દેવી છે.
આ કે આ તો કે હદસ કઈ જો ઢોળવાની.
જો ન્યા રહ્યું, બસ આઈ લઉં.
બેસી જાવ આખું
હેલો ગાઈસ,
આજો આજો આજો. આ હું
કાઈટ બેસવા આવજો, રવિ આવી બેસવા આવજો.
અમારે એવું હતું કે મોડા આવે ને ન દેવાનું.
પણ આમ સાત વાગ્યા પહેલા આવ્યા. તમે છ નો આંકડો આપ્યો હતો ને, એ કઈ નહોતું કીધું કે છ વાગે જ આવવાનું.
પોણા છ જ ગણાય, તો પોણા સાત તો પછી થાય, સાડા છ સુધી તો હાલે.
હાલો, પાથરવા માંડો હવે. હવે સાડા સાત વાગી ગયા એટલે હવે જે દઈ દેવાય. બહુ કામ કર્યું હું.
આ સીમને ક્યાં વરાળ જાય? એમને વરાળ ક્યાંથી જાય છે?
પણ ખમો શરૂ કરવી પડે ને હાટું. સીમની શરૂ એમને એમને કઈ ન થાય.
એટલે એમ કે આ બંધ હતી ને એટલે કે છે અમારા લેજામાં.
હા, તમે કામ કરો છો એ તો લેવું પડે ને. લે, ભાખરી બનાવો છો એ હાલે બધું. આમે જો બાબુ કેટલું કામ કરે છે.
આવી નો ચાલે હો.
વિડીયો ઉતાર. કામ એમ નહીં, તમને આવડું ચાકુ મળ્યું અમારા ઘરમાં.
તાર મમ્મીએ નહોતા તે આવું આપ્યું.
એવું નહોતું, ઓલા પણ ત્રણ ચાર કાપતા જ હતા.
નથી એટલે તો કહું છું, નહોતું તે પછી આવું આપ્યું એમ. હું રમકડું.
શું કામ સીમની શું કામ ચાલુ કરી?
આ ઘરે તો આ ઘરે તો પિનલ આંટી, તમે શાક બનાવી નાખ્યું કે તમે બનાવ્યું?
ના, મેં નથી કર્યું હો. મને તાર મમ્મી એમ કીધું, હું તમને તપેલી આપું ને તમે ભરી લો.
છે, તમે આ એરિયામાં છો?
ના, હું કાંદા સમારતી હતી.
ઓકે.
હવે તું તપેલી ભરી લે.
તારા લાઈટની ઘાણીઓ કઢાય છે.
લે, તું અમાર ઘરે આવ્યો? લે, હું આ મૂક દે. હા, હવે જમવા બેસી છે.
હાલો હાલો, ખાવા બેહો, ખાવા બેહો, ખાવા બેહો. હું વાનથી વધારે લાઈટ કેટલી હોય? વાનથી વધારે લાઈટ તો અમારા ઘરમાં નથી, એટલી જ છે અમારા ઘરમાં લાઈટ. તો મને કોણ કહેતું લાઈટ કર, લાઈટ કર? તો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર, બસ સત્તર. બધા વહી આવો, સત્તર જણા થશે જ ને. બધાની જગ્યા. ચાલો હાલો. એટલે તમે અમારા ઘરે હાલો હાલો હાલો, સત્તર જણા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર. થઈ જાય થઈ જાય. હાલો હાલો. એટલે હોલ તો ખાલી કરી દીધો છે તમારે બધા હાટું. જો કેવડો હોલ છે. બધા આવશે. ફુવા એ તુષાર ફુવા. જો હા, બે ગયા જમવા. સોરી, હજી અહીં શરૂ નથી કર્યું, શરૂ કરાવો કઈક. બોલો.
I don't like you.
મોઢું ધોઈએ એને તોય બહુ. હાય,
Hi. Hello, hello.
કઈ બોલવું છે? ઓય ઓય, એ આ લઈ લો, જાજો. એ ઊભા થાવ બેટા. આયા રેવાતું નહીં.
આઈ લાવ, આઈ લાવ, આઈ લાવ.
ખાવા જો ને, બધે ખાય છે ને. તમે તમે વોશરૂમ વાલા
આમાં એક કાળું
જાઓ.
કાંઈ વાંધો નહીં.
આ બે જોવે જો ઓલી.
કાંઈ વાંધો નહીં.
રણસી રેવા જવાનો છો, બહાર ઉડીને નો વયો જાય.
પણ એમને પણ એમાં બાકી પડ્યા એક ફુગા વાળી તો જોતું પેલા.
ઓય રંશ, એકલી એકલી છો? નિરાતે ખાજો હો ફુવા.
આખો દિવસ ખાવામાં
રૂમાલ.
ઓલાવે છે.
આ ગુમડા ગામમાં ચાંદનો ફૂટવાળો બરોબર છે. આ ખાધું ને ઓલું ખાધું.
સાચી વાત છે. લઈ લેતા હોય તો સાનમુના.
પણ કેટલી વખત લેવું પછી?
વાહે કેટલા લેવાઈ ગયા? આ ઘણું આખો.
તોય કયો વ્હાઈટ શર્ટ આ ધીમે છે થોડોક આગળ કરાવતો છે ને, નકર જાડું ન જાય. ફરતે હા હા બહુ હારો.
માણાની હે ને કેપેસિટી હોય ખાવાની, બરાબર છે?
એવું ન હોય, જમવા આવે ને ખબર જ હોય કે અડધું ખાલી રાખીને આવે પેટ. આવે આવે. કોકો ને બધું પીન ન હોય ક્યાંક વળી કામડે છે કોકો પીવા જાય ભાડું ન હોય એમ.
મેં બપોરે ઓછું ખાધું હતું મને.
ખાધું જ નહોતું, કઈ સારું હોય.
નાખો એ, નાખો.
કાંઈ વાંધો નહીં, એવું થાય કપડા ન બગડે ને બસ, બીજું કાંઈ નહીં. ઈ તો આગળ છે ને પછી જ લીકવી નાખી પોતા માટે. ના ના ખા.
હું બાકી છું, હવે બેસી જ જઈશ ને. જો જો જો,
મારા પતી ગયું છે.
પતી ગયું, આ ઈ તારે ખાવાનું છે, તારા બાપાને ટાઈમ નથી.
આ એક બ્રેડ લાવો.
મોન્ટુ હવે એટલી બધી તાણ ન કરાવે, લે લે. અય નહીં. આને કે આને પાછળ વેવાનું પેન્ટ જાડો થઈ જાય એમ એમ નથી જાડો થાય એમ પણ.
શૂટ નહીં થાય કા? ખાવા માંડે હાલ.
હું નથી ખાઈ લીધું બાકી છે. આ તે લાય.
અમારા ઘરમાં ન્યુ વિડીયો શૂટર આવ્યા છે. બધું આખું ઘર એનાલિસિસ કરે છે વિડીયોમાં લઈને લઈને.
અહીંયા ગેમરી બેઠા.
એક એક વસ્તુ એને વિડીયોમાં લીધી છે પ્રોપર. પછી એને મિક્સ કરીને એક વિડીયો બનાવવાના છે.
અહીંયા ગેમરી બેઠા છે.
જો ખાઈ લીધું, હવે ઓલા ઘરે વયા જાઓ.
તું બધા નારે જમવા બેસી જાય અમારે હારે હો બેન.
બધાને પીસી પછી
નહીં, એવું કાર્ય કરતા નહીં.
વારે વારે ઢોળાય કઈ આ પહેલી વાર દેવી છે. આ કે આ તો કે હદસ કઈ છે ઢોળવાની.
ત્રીજી વાર.
તે તે નો ખાધ કઈ પણ ડ્રેસે ખાઈ લીધી. અને તું બાઈ બા કોઈ લોલ પીરસતી બેન.
મિત્ર, બધાના કપડા ગયા. કઈ બોલ. પછી રાયટા કરે છે. જો ખાઈને ખાઈને બે ગયા છે. હાય, રાડું નાખો.
તું કેવી નાખું?
આપણે નથી તાકવી, રેવા દો, નથી તાકવી, બધા ભાગી જાહે. તું એકલી ખાવા બેઠી છો. આપણે નિરાંતે ખા. ખાવાથી શરમાશો નહીં, નહીં શરમાવાનું.
બીજા આપી જાય છે આપણને.
કોઈ દેવા વાળું છે?
ઈ જ ને ઘાટે પેટ ભરવાનું.
હા.